નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે છે ને ઘણા સમયથી મારા એક લિસ્ટમાં એક વીડિયો હતો અને મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી કે સર દોજી કેન્ડલ ઉપર વીડિયો બનાવો. દોજી કેન્ડલ એક બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે સ્ટોક માર્કેટની દુનિયામાં, trading ની દુનિયામાં. અને દોજી કેન્ડલમાં પ્રોબ્લેમ એ છે કે ઘણું બધું મિસકન્સેપ્શન છે. જો યુટ્યુબમાં વીડિયો જોશો ને તો દોજી કેન્ડલને એક શોર્ટકટ આપવામાં આવ્યો છે કે ભાઈ આ દોજી કેન્ડલ છે ને આમ કરી લ્યો, તેમ કરી લ્યો, આમ થઈ જશે, તેમ થઈ જશે. પણ હકીકતમાં આમાંથી પ્રોફિટ કેમ કમાવો અને આમાંથી ડિસિઝન કઈ રીતે લેવા એ દોજી કેન્ડલમાં કોઈ નથી બનાવતું. દોજી કેન્ડલ જનરલી આવી દેખાય છે અને ન્યુટ્રલ દોજી કેન્ડલ કહેવાય છે. પછી આ રીતની બી હોય છે અને પછી આ રીતની બી હોય છે, બરોબર છે. પણ આપણે આ ટાઈપ્સ આપણે ગોખવાના નથી. આપણે દોજી કેન્ડલ શું છે, એને આપણે કઈ રીતે જોવાની, trading ના ડિસિઝન કઈ રીતે લેવાના એ હું તમને શીખવાડીશ. સૌથી પહેલી વસ્તુ, આમાં આપણે જજમેન્ટ લેતા શીખવું પડશે. એટલે એવું નથી કે આ મારો વીડિયો જોઈ લીધો અને કાલે હજારો રૂપિયા કમાવા માંડ્યા. આમાં જજમેન્ટ લેતા ટાઈમ લાગશે, ઘણું બધું આપણે વિચારવું પડશે, થોડુંક આપણે દિમાગ યુઝ કરવું પડશે, બરોબર. હવે સૌથી પહેલી વસ્તુ, સૌથી મોટું મિસકન્સેપ્શન એ છે કે મેં ટ્રેડરને ઘણી વખત દોજી કેન્ડલ જોયા છે, 15 મિનિટના ચાર્ટમાં જોતા જોયા છે, 30 મિનિટના ચાર્ટમાં જોતા જોયા છે. જે દોજી કેન્ડલનું જે લોજિક છે એ એટલી નાની ટાઈમ ફ્રેમમાં કોઈ દિવસ કામ કરતું જ નથી. I don't know કે ઘણા ટ્રેડર કઈ રીતે એને યુઝ કરે છે, બાકી એ રીતે કરવાની હોતી નથી. ખરેખર આ જે દોજી કેન્ડલ છે એ બને છે કઈ રીતે? એ એટલા માટે બને છે કે જ્યારે બાયર અને સેલર એકદમ અનશ્યોર હોય છે કે ભાઈ શું કરવાનું છે, બંનેનો પાવર છે એમાં કોઈ ખાસ દમ હોતો નથી. આ લોકો કન્ફ્યુઝ છે, ઇન્ટરેસ્ટ એટલા બધા નથી એ લેવલ ઉપર. હોઈ શકે કે હવે મેજર પાવર શિફ્ટ અથવા તો ટ્રેન્ડ શિફ્ટની તૈયારી પહેલાનું છે એમ. એટલે આપણે કહીએ કે વાવાઝોડા પહેલાની શાંતિ, આ એ એકદમ ગુજરાતીમાં બોલું તો એવી વસ્તુ છે. પણ એની મતલબ એવું નથી કે ભાઈ જ્યાં જો દોજી કેન્ડલ દેખાશે તો એના પછી તો મોટું વાવાઝોડું આવશે જ, એવું બધું જરૂરી નથી. આપણે આસપાસના ઘણા બધા આપણે સેન્ટિમેન્ટ રીડ કરવા પડે. હવે સૌથી પહેલા જે દોજી કેન્ડલ છે ને એને હું ડેઇલી ચાર્ટમાં લઈ જાઉં. દોજી કેન્ડલને મજા આવે જોવાની, ડેઇલી ચાર્ટમાં જોવાની મજા આવે, વીકલી ચાર્ટમાં જોવાની મજા આવે, 4 આવર્સના ચાર્ટમાં જોવાની મજા આવે. બાકી બહુ દોજી કેન્ડલને જોવાનો મતલબ નથી, કારણ કે એ પછી ફેક સિગ્નલ આપે, તમારું ડિસિઝન બધું ખરાબ થઈ જાય, બરોબર. તો સૌથી પહેલા અહીંયા બેંક nifty નો ચાર્ટ છે અને આપણે દોજી કેન્ડલનું અહીંયા બિહેવિયર જોઈ લઈએ, બરોબર. અને એક સ્પિનિંગ કેન્ડલ બી આવે છે, એટલે ઘણી બધી વખત આ મિક્સ થઈ જાય છે, પણ that is okay. એટલે ઘણા લોકો જે ગોખીને આવ્યા હોય ને એ પછી બિચારા ચાર્ટ ઓપન કરીને એવું જ કરે, અરે આને સ્પિનિંગ કહેવાય અને આ કહેવાય, પણ એ બધું મેટર નથી કરતો. તમે શું જોવો છો અને તમે શું એમાં મેળવી શકો છો કે તમને શું સમજાય છે એ મેટર કરે છે. એટલે અલગ અલગ નામ છે ને એનાથી બધાથી દૂર રહ્યો. તમે ખાલી સેન્ટિમેન્ટ સમજવાની કોશિશ કરો. આપણો એક ડેઇલી ચાર્ટ છે, બરોબર? હવે જો ઘણી બધી વખત છે ને એકદમ ટોપ ઉપર આવી દોજી કેન્ડલ દેખાશે, બરોબર? એકદમ કે જેમાં કઈ બહુ એક્ટિવિટી નહીં હોય ટોપ ઉપર, અને ત્યાંથી એક મેજર ટ્રેન્ડ શિફ્ટ થશે. અને આ ઘણી બધી વખત આપણને નીચે, એટલે જ્યાંથી ટ્રેન્ડ શરૂ થવાનો હોય, ટ્રેન્ડ પૂરો થવાનો હોય, કોઈ નવો વાવાઝોડું આવવાની તૈયારીમાં હોય, નવું પેનિક આવવાનું હોય, ત્યારે આ દોજી કેન્ડલ વધારે આવે. એનો મતલબ શું કે ત્યાં સુધી પહોંચતા પહોંચતા માર્કેટ થાકી જાય છે, બાયર અને સેલર થાકી જાય છે. એ લોકો હોઈ શકે ખાલી પોઝિશન ક્લોઝ કરવામાં ઇન્ટરેસ્ટેડ હોય, નવું બાઇંગ અને નવું સેલિંગ કરવામાં ઇન્ટરેસ્ટ ન હોય, એટલે એકદમ એ લોકોનો ઇન્ટરેસ્ટ ઓછો થઈ જાય છે. એટલા માટે આ વસ્તુ ઇન્ટરેસ્ટિંગ છે, બરોબર? હવે અહીંયા જુઓ, અહીંયા તમારે શું થાય છે, એકદમ સરસ રીતે ધ્યાન આપો. આ ટ્રેન્ડ બહુ સરસ રીતે અહીંથી અહીં, અહીંથી અહીં, અહીંથી અહીં ચાલે છે, બરોબર? હવે તમને એવું થશે કે સર આ તો હવે પેલા આવું થઈ ગયું એટલે, પણ તમે થોડુંક દિમાગ લગાવો, બરોબર? ભલે આ હિસ્ટોરિકલ ચાર્ટ છે, પણ થોડુંક દિમાગ લગાવો. હું તમને અમુક ક્વેશ્ચન પૂછું. તમે જ્યારે બેંક nifty નો ડેઇલી ચાર્ટ જોતા હોય તો તમને એટલી તો ખબર હોય કે ભાઈ ઘણા દિવસોથી આ એક અપ સાઈડમાં ટ્રેન્ડ કરે છે, એટલી તો ખબર છે. હવે માની લ્યો કે અહીંયા માર્કેટે હાઈ મેरून આવી રીતના દોજી કેન્ડલ આવી, બરોબર છે? આ આપણને દેખાય છે. મોબાઈલમાં તમે જોતા હોય તો થોડુંક આને સ્ક્રીન ઉપર મોટી કરી નાખજો, ઝૂમ કરી નાખજો. હવે આવી કેન્ડલ છે ને, આવી કેન્ડલ એ પાછલા આટલા દિવસમાં ક્યાં બનેલી છે મને કયો જોઈએ, અને બનેલી છે તો કેટલી વાર બનેલી છે? જો અહીંયા આપણે આ રીતે આ રીતે જાશું, આ રીતે આ રીતે, તો 28 નવેમ્બરે બનેલી છે અને 1 ડિસેમ્બરે, એટલે ઓલમોસ્ટ એક મહિનો લાગ્યો આના બનાવતા. પ્લસ આ કેન્ડલ અપ સાઈડમાં બનેલી છે અને આ કેન્ડલ એ અપ સાઈડમાં બનેલી છે, બરોબર? પછી તમે જોશો ને તો એક આવી કેન્ડલ દેખાય છે, મલ્ટિપલ 3-4 આવી કેન્ડલ દેખાય છે. એટલે આ કેન્ડલ અને આ કેન્ડલ ઓલમોસ્ટ એક એક મહિનો લાગી ગયો આવી કેન્ડલને બનતા. એટલા માટે આ એક કેન્ડલ ઇમ્પોર્ટન્ટ છે. પછી મારે એ જોવાનું કે એની પહેલાની અમુક કેન્ડલ કેવી છે, તો કે બહુ મોટી બાઇંગની કેન્ડલ છે, અહીંયા બહુ મોટી બાઇંગની કેન્ડલ છે, ફાઇટિંગ થતું હતું, જો અહીંયા ફાઇટિંગ થાય છે, ડાઉન અપ ડાઉન અપ, પણ સારું એવું ફાઇટિંગ થાય છે અહીંયા, બરોબર ને? અને પછી અચાનક આ ઘણા દિવસો પછી આ કેન્ડલ દેખાડી, એટલે હવે ઇન્ટરેસ્ટ ઉડ્યો છે. હવે એ જ વસ્તુ બીજા દિવસે કન્ફર્મ થાય કે બીજા દિવસે માર્કેટ ડાઉન બી ગયું અને થોડીક સ્પિનિંગ કેન્ડલ થઈ, એટલો વધારે ઇન્ટરેસ્ટ ન આવ્યો. એટલે હવે હું શું જોઉં ખબર છે કે જો ખરેખર અહીંયા અપસાઇડ ટ્રેન્ડ પૂરો થતો હોય કે પ્રોફિટ બુકિંગ આવતું હોય કે ટ્રેન્ડ રિવર્સ થવાનો છે, તો દોજી કેન્ડલનો હાઈ છે ને એક ડિસિઝન મેકર બની જાય કે બાયર્સે સૌથી પહેલા હાઈને તોડવો પડશે તો આ ટ્રેન્ડ કન્ટિન્યુ થશે, બાકી નહીં. તો એની બદલે કર્યું શું બાયરે કે એનો લો તોડી નાખ્યો.
પછી બીજા દિવસે એ માર્કેટ ડાઉન ગયું, એનો લો ત્રીજા દિવસે તોડી નાખ્યો, બરોબર? અને પછી રોજ હું શું સ્ટડી કરું કે આ હાઈને ટચ કરે છે કે નથી કરતું, તો એ કાયમ ફેલ જ થાય છે, કાયમ ફેલ જ થાય છે. એટલે આ દોજી કેન્ડલ દેખાયા પછી એના આગળના દિવસોમાં શું થયું છે જુઓ, અને હવે આવનારા 1-2 દિવસ સુધી જોવો કે શું થાય છે. તો તમને એવું થશે કે ઓહો સર, તો પછી ટ્રેડ ક્યારે લેવો? જો અહીંયા આપણે માર્કેટની દિશા સમજીએ છીએ, માર્કેટનું બિહેવિયર સમજીએ છીએ. તમારી સાથે ઘણી બધી વખત આવું થયું હશે કે અહીંયા માર્કેટ આમ કન્ટિન્યુઅસલી અપ જાય છે ને, તો આપણે બાઇંગના મૂડમાં હોય. આપણે જ્યારે માર્કેટ સટાક કરીને માર્કેટનો મૂડ ચેન્જ કરે ને, તો ટ્રેડરને ઘણી બધી મુશ્કેલી થાય. અચાનક એ લોકોનું માઇન્ડસેટ આપણા લોકોનું ચેન્જ ન થાય, આપણે હજી બાઇંગના જ મૂડમાં હોય. એટલે આપણેથી ભૂલ શું થાય ખબર છે કે આ માર્કેટ જેવું નીચે જાય ને તો આપણે શું કરવા માંડીએ, અચ્છા આપણે બાય કરવા માંડશું, આપણે આમ કરવા માંડશું, આપણે તેમ કરવા માંડશું. પણ આપણે એ જોતા નથી કે પહેલી કન્ડિશન એ છે કે આનો હાઈ ક્રોસ થાય તો એ મારા માટે કોલ સાઈડ જવા માટે અથવા તો કોઈ બી બાઇંગ પોઝિશન સ્ટોકમાં લેવા માટે મારા માટે એ વસ્તુ સેફ છે. બીજે બધામાં એવું રિસ્ક નથી, એટલું બધું રિસ્ક નથી હજી, પણ એટલું બધું સેફ બી નથી. એટલે તમે જો આ એક ડિસિઝન પોઈન્ટ બની ગયું, જેટલા દિવસ આને ક્રોસ ન કર્યું એટલા દિવસ. હવે તમે બીજી વસ્તુ જો કે આને અહીંયા રોકાઈ અને આપણને પાછું માર્કેટ રિકવર કરવાનું આપ્યું. રિકવર કરતી વખતે આપણે એ જોવાનું કે આને ક્રોસ કરે છે, નથી કરતું. એની પછીનો એક અટેમ્પ્ટ શું હતો, આને ક્રોસ કરે છે, નથી કરતું. અને અહીંયા જો, અહીંયા એણે લાસ્ટમાં પાછી એક દોજી કેન્ડલ આપી દીધી, એટલે પાછો અહીંયા ઇન્ટરેસ્ટ ઉડી ગયો. અને એની પહેલા એક મોટી સારી એવી બાઇંગની કેન્ડલ હતી, બરોબર છે, અને પછી સીધું ગેપ ડાઉન થઈ ગયું. એટલે તમે જુઓ કે સેન્ટિમેન્ટ કઈ રીતે વર્ક કરતા હોય છે. અહીંયા દોજી કેન્ડલનું આવું ગેપ ડાઉન થવું, આટલું માર્કેટ જતું રહ્યું અહીંયા સુધી. અહીંયા દોજી કેન્ડલનું આવ્યું, માર્કેટ આટલું જતું રહ્યું, એકે અટેમ્પ્ટ અહીંયા સક્સેસફુલ નથી થતા. સમજાય છે? એ જ રીતે જ્યારે અહીંયા માર્કેટ ડાઉન હતું અને હવે રિકવર થાય છે, તો તમને એવું થાય છે કે સર તો પછી આ બધી દોજી કેન્ડલનો મતલબ શું, અહીંયા આપણે શું સમજવાનું? જો એટલે જ કહું છું કે જો આપણે ગોખી લેશું ને તો રટ્ટો મારીને એવા વિડીયો જોઈ લેશું ને કે આમ એટલે આમ, સ્ટોક માર્કેટમાં અનફોર્ચ્યુનેટલી એવું નથી હોતું. હવે તમે આ સાઈડ જોતા હોય તો આ સાઈડ આપણને ખબર છે કે માર્કેટ ઘણા ટાઈમથી ડાઉન જતું હતું, હવે એ ધીરે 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 રિકવર થાય છે. હવે એટલા માટે અહીંયા તમે જુઓ ને તો લિટરલી અનઇન્ટરેસ્ટેડ દોજી કેન્ડલ, એટલે આ બધું છે ને કોન્સોલિડેટેડ થયું હશે. આને 15 મિનિટમાં કન્વર્ટ કરો ને તો આમાં સાવ બોરિંગ મુવમેન્ટ હશે. બોરિંગ મુવમેન્ટ અહીંયા શું કરવા આવ્યું? કારણ કે માર્કેટ ડાઉન હતું, અહીંયા રિકવર થવા આવે છે, બરોબર છે. તો બાયર્સ ફાઇટ કરતા હશે પણ સેલર એને જવાબે આપી દીધા હશે. અને આ બંનેમાંથી એક બેની બી અહીંયા વોલ્યુમ આખું ડ્રાય થતું દેખાય છે, બહુ ઇન્ટરેસ્ટ નથી અહીંયા, બરોબર છે. પણ અહીંયા હું એક વસ્તુ અહીંયા શું જોઉં કે માર્કેટ અહીંયા લો લઈ લીધો હતો, પછી આ રેડ કેન્ડલને ક્રોસ કરીને બબ્બે બબ્બે ગ્રીન કેન્ડલ વધારે આવી હતી. એટલે હવે આ આજે હાઈની નીચે માર્કેટ ન જાય ત્યાં સુધી ખોટે ખોટું હું સેલ નહીં કરું. એટલે એ હાઈને જ ક્રોસ કરવા માટે જો એને બહુ વધારે વાર લાગે છે, સમજાણું? તો આ જે પીરિયડ છે ને એ તો ડિસિઝન અક્યુમ્યુલેશન થઈ રહ્યું છે, ડિસિઝન થઈ રહ્યું છે. કા તો કે આ જે હાઈ છે ને એના નીચે તો જાતું જ નથી માર્કેટ. તો આપણે એ રીતે વિચારવું પડે, આપણે એ રીતે વસ્તુને શોધવી પડે કે માર્કેટ શું કહેવા માંગે છે, ક્યારે શું કહેવા માંગે છે, બરોબર. હવે હું છે ને બેંક nifty નો હું વીકલી ચાર્ટ ઓપન કરું. વીકલી ચાર્ટમાં જ્યારે DOJI CANDLE હોય તો ઓવર ઇન્ટરેસ્ટિંગ થઈ જાય છે. કેમ ઇન્ટરેસ્ટિંગ થઈ જાય છે? તો કે ભાઈ 5-5 દિવસ થઈ ગયા માર્કેટમાં અને એના પછી જે કેન્ડલ બની ને એકદમ બોરિંગ કેન્ડલ બની. જોવો જોઈએ 5-5 દિવસ શું કર્યું તો પછી માર્કેટ, બરોબર? એટલે માર્કેટ અનઇન્ટરેસ્ટેડ છે, વોલ્યુમ ડ્રાય થઈ જાય છે, આવું બધું શું છે? તો તમે અહીંયા ફોકસ કરો તો અહીંયા એક તમને વીકલીમાં એકદમ આમ અનઇન્ટરેસ્ટેડ કેન્ડલ બતાશે, બરોબર? એટલે બેંક nifty નું એટલું બધું કઈ મુવમેન્ટ આવ્યું જ નહીં. જો અહીંયા પર્સન્ટેજ બેઝ ઉપર 0.28, પણ એની પહેલાના વીકમાં 1.70%, 1.35%, 1.87%, 5%, બરોબર? એ આ 4-5 કેન્ડલની કમ્પેરિઝનમાં અહીંયા તો શું આનો મતલબ શું કાઢવાનો? કંઈ નથી, બરોબર? હવે છે ને એની એક રેન્જ બની જાય કે ઓહો વીકલી આ કાંઈ મૂવ નથી થયું, બરોબર? અને તમે જો આપણે ડેઇલી ચાર્ટ આપણે સ્ટ્રેક કરતા હતા ને એની સાથે સાથે આપણે DOJI CANDLE આવી હોય વીકલીમાં, બેંક nifty, nifty, રિલાયન્સ, એસબીઆઈ ગમે ત્યાં, અને મને ખબર પડી જાય કે ઓકે આ એક રેન્જ બની ગઈ છે. હવે એ તો લોજિકની વાત છે કે આ રેન્જની ઉપર જાય તો જ આપણે બાઇંગ જે આપણી ટ્રેન્ડ છે એ કન્ટિન્યુ સમજશો. પણ જો આણે લો તોડ્યો તો વીકલીમાં તમને જ્યારે લો તૂટે તો એ મેજર ઇન્ડિકેશન આપે કે ગડબડ છે ભાઈ, આણે લો તોડવાની જરૂર નહોતી અને એણે આ બોરિંગ રેન્જની લો તોડી નાખ્યું, એટલે નીચે તરફ જવાનું છે માર્કેટ, ઉપર તરફ નહીં જાય. સમજાય છે? એટલે વીકલી કેન્ડલમાં જો, અને બીજું વીકલી કેન્ડલમાં બીજું શું થયું, આ બે લો સેમ નીકળ્યા, ત્રણ લો સેમ નીકળ્યા, આ કેન્ડલનું, આ કેન્ડલનું, આ કેન્ડલનું, બરોબર? તો મને ખબર છે કે આ એક રેન્જ બને છે, અહીંયા એક રેન્જ બને છે. માર્કેટ ઘણા ટાઈમથી આ રેન્જમાં ફસાયેલું છે, સમજાણું? આ એક બીજું એક મારી ગણતરી કરું કે માર્કેટ ક્યાં જવા માંગે છે, માર્કેટ શું કરવા માંગે છે, માર્કેટને શું કરવું છે, હું ક્વેશ્ચન પૂછું, બરોબર? તો મને ખબર પડે. હવે એ જ રીતે અહીંયા જુઓ ને તો વીકલી કેન્ડલમાં ક્યારનું માર્કેટ નીચે આવે છે કન્ટિન્યુઅસલી, બરોબર છે? ઘણા ટાઈમથી આ વીકલી છે, બરોબર? એટલે ડિસેમ્બર 22 થી આખું લઈને 23 સુધી.
હવે તમને આવી અહીંયા એક કેન્ડલ દેખાય છે, આવી એમ DOJI CANDLE, બરોબર છે. હવે એનું પર્સન્ટેજ કેટલું છે? તો કે 0.51, એની પહેલાનું તો કે 2.20, 1.88, 3.36, ઓલમોસ્ટ 3%. તો તમને એવું દેખાય કે આખા ટ્રેન્ડમાં આ અચાનક આ કેન્ડલ આવી, એની પહેલા અહીંયા એક કેન્ડલ હતી, એની પહેલા આ બે કેન્ડલ હતી, બરોબર? પણ આ ઓછી આવે છે, પણ અચાનક હવે અહીંયા આવી ગઈ આ કેન્ડલ, બરોબર? તો હું જોતો હોય, ઓહો, માર્કેટ ક્યારથી પડે છે, આની પહેલાની 3 3 4 4 કેન્ડલ 3%, 2%, 1 1 ટકાની રિટર્ન આપીને ગયું છે અથવા તો મુવમેન્ટ આપીને ગયું છે, અને હવે અચાનક આવી કેન્ડલ આવે છે, એટલે ત્યાં પાછું ઇન્ટરેસ્ટ લૂઝ થયો છે. તો હવે ઇન્ટરેસ્ટ જાગે બહારની તરફ, તો આ રેન્જ તો ઉપર ક્રોસ કરવી જ પડશે, પણ જો એને નીચે જવું છે તો એ ફટાક દઈને આ રેન્જને ક્રોસ કરી નાખશે, પછી આને ક્રોસ કરશે. એને બદલે એણે કર્યું શું? એણે ઉપરની રેન્જ ક્રોસ કરી. એટલે હવે મને શું લાગે કે હોઈ શકે કે આ ટ્રેન્ડનો એન્ડ થાય છે, હોઈ શકે કે માર્કેટ ઉપર જશે. એ પછી હું જ્યારે intraday ટ્રેડ કરતો હોય તો ઓફકોર્સ માની લો કે અહીંયા ગેપ અપ આવશે, માર્કેટ અપસાઇડ જશે, મને સારી સારી બાઇંગ પેટર્ન મળશે, એ બધું મને ડબલ કન્ફર્મેશન મળે. આ બધા દિવસો તમે ટ્રેક કરો તો ત્યાં અચાનક ગેપ અપ આવ્યું જ હોય, ત્યાં અચાનક બહુ સારું કોન્સન્ટ્રેટ થઈને માર્કેટ ઉપર ગયું જ હોય, 400-500 પોઈન્ટની મુવમેન્ટ આપી જ દીધી હોય એણે. પણ આ એવી રીતના આપણે ટ્રેક કરીએ ને તો મજા આવે. આ બધી વસ્તુ તમને છે ને ઓલું રિલાયન્સમાં આમાં તેમાં બધે દેખાશે. જેમ જેમ ટાઈમ ફ્રેમ નાનો થશે એમ એમ આની રિલાયબિલિટી ઘટી જશે, બરોબર? કારણ કે આપણે સાવ નાના ટાઈમ ફ્રેમ, એટલે હું છે ને મેક્સિમમ 4 આવર્સ સુધી યુઝ કરું છું. 4 આવર્સમાં બી ઘણી બધી તકલીફ થઈ જાય છે, કારણ કે 4 આવર્સમાં આવું બધું થઈ શકે કે વોલ્યુમ ડ્રાય થઈ જાય, આ થઈ જાય. પણ જે તમે ડેઇલી અને વીકલી ઉપર કરો છો ને, તો એ 4 આવર્સમાં તમને મલ્ટિપલ DOJI CANDLE દેખાશે, મલ્ટિપલ સ્પિનિંગ કેન્ડલ દેખાશે, મલ્ટિપલ રેન્જ દેખાશે. તો એ તમારું છે ને 4 4 આવર્સનું બહુ મોટું વધારે કન્ફર્મેશન કરીને આપશે કે હા બરોબર છે, જે તમને વીકલીમાં અને ડેઇલીમાં દેખાય છે એ બધું થઈ રહ્યું છે એમ. એટલે હું ખાલી એક ડબલ કન્ફર્મેશન માટે 4 આવર્સ જોઉં છું, કારણ કે તમે જોજો 4 આવર્સમાં કેવું છે ખબર, મલ્ટિપલ ટાઈમ એ દોજી દેખા દેખા કરશે કે એની હું રેન્જ પકડીને પછી એનો મારી પાસે કોઈ બહુ મોટો મિનિંગ રહેતો નથી. એના બદલે તો હું એક 4 આવર્સની જ એક રેન્જ પ્રમાણે હું કામ કરું કે માર્કેટ કરવા શું માંગે છે, બરોબર? એટલે 4 આવર્સનો ચાર્ટનો દોજી કેન્ડલમાં હું એટલો બધો યુઝ નથી કરતો, ખાલી 5-10% અમુક ગાઈડન્સ માટે યુઝ કરી લઉં છું. બાકી હું ડેઇલી અને વીકલી ચાર્ટ વધારે યુઝ કરું છું રેન્જ માટે. હવે તમે એક ચાર્ટ ઉપાડી લઈ લે, જેમ કે રિલાયન્સનો ચાર્ટ ઉપાડી લઈ લે, અને રિલાયન્સમાં આપણે એક DOJI CANDLE જોવાની ટ્રાય કરીએ વન ડેમાં, બરોબર? આજે રિલાયન્સ બહુ ઝડપથી ભાગ્યું છે, બરોબર ને? હવે તમે અહીંયા જોવો અને અહીંયા આપણે એવું જોવાનું કે જ્યારે ટ્રેન્ડ એન્ડ થતો હોય કે ટ્રેન્ડને ઉપર જવું છે તો શું ટાઈપનું બિહેવિયર છે એ આપણે જોવાની કોશિશ કરીએ તો આપણને મજા આવશે. અને ઘણી બધી વખત આમાં મિક્સ સિગ્નલ મળશે, બહુ ખબર નહીં પડે, આવું બધું થશે. અહીંયા તમે જુઓ તો એક અહીંયા DOJI CANDLE દેખાય છે, એક અહીંયા DOJI CANDLE દેખાય છે, પણ આ ટ્રેન્ડ કન્ટિન્યુઅસની DOJI CANDLE છે અહીંયા, કારણ કે અહીંથી આ ટ્રેન્ડ શરૂ થઈ ચૂક્યો છે અહીંથી.
એટલે એ કન્ટિન્યુઅસ પેટર્નમાં DOJI CANDLE આવે છે, એનો એટલો બધો ઇમ્પોર્ટન્સ આપતા નથી આપણે. એ જ્યારે મલ્ટિપલ વખત ડેઇલી કેન્ડલમાં અમુક આગળ પાછળની કેન્ડલમાં કંઈક મિનિંગ નીકળતા હોય તો ઠીક છે, બાકી આપણે આપણી રીતે જોવું પડે. હવે અહીંયા જો કે માર્કેટ અહીંયા જો ડબલ DOJI CANDLE આવી ગઈ અને પછી માર્કેટ પડી, તો અહીંયા હું શું જોતો હોય કે ઓહો, આની પહેલાની કેન્ડલ તો સારી એવી મોટી મોટી હતી, પછી સ્પિનિંગ કેન્ડલ, પછી ધીરે ધીરે DOJI CANDLE થઈ ગઈ. એટલે બાયરનો પાવર ધીરે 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 નીચો જાય છે. બાયરનો પાવર શું થાય છે? ધીરે ધીરે કરીને નીચે. અને પછી આ 3-4 દિવસથી આ રેન્જ પડી હતી, એ માર્કેટે કેવી તોડી નાખી આ રેન્જ, સમજાણું ને? એ જ વસ્તુ તમે અહીંયા જોવા જશો ને કે આ એક આ રેન્જ છે અને એની સામે અહીંયા તો જો અહીંયા એક રેન્જ બની છે નાની નાની બે ત્રણ બે ત્રણ કેન્ડલની, અને પછી માર્કેટ ઉપર ગયું છે, કારણ કે અહીંયા એકદમ ટસલ થઈ હશે. તો એ વસ્તુ બી આપણે સપોર્ટ અને રેઝિસ્ટન્સના લેવલ બી આપણે રિલેટ કરી શકીએ કે કેમ અચાનક અહીંયા જ બે ત્રણ કેન્ડલ દોજી અને સ્પિનિંગ કેન્ડલ બને છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આ સેન્ટિમેન્ટ અહીંયા લાગુ પડે છે એટલા માટે. સમજાય છે? એટલે આ બધું જાણવું પડે, આ બધું વિચારવું પડે, સમજવું પડે. બીજી વસ્તુ, હવે અહીંયા જો, અહીંયા આજનું એક અલગ આપણે બિહેવિયર જોઈ લઈએ કે રિલાયન્સ એકદમ ઉપર જાય છે અહીંયા, બરોબર છે? તો હવે અહીંયા જ્યાં થોડુંક અહીંયા પ્રોફિટ બુકિંગ આવ્યું હતું, તો હવે આ બે કેન્ડલના ડેઇલી બેસિસ ઉપર લો તમે કમ્પેર કરશો તો આનો લો છે 2645 અને આનો લો છે 2647. જ્યારે જ્યારે આવી રીતના ડેઇલી કે વીકલી કેન્ડલના બે લો ઓલમોસ્ટ સેમ હોય અથવા તો 3 રૂપિયા, 4 રૂપિયા, 5 રૂપિયા, 7 રૂપિયા જેવો નજીવો ફેર હોય તો એ કંઈક વસ્તુ ઇન્ડિકેટ કરે છે. એ શું ઇન્ડિકેટ કરે છે? તો કે અહીંયા બહુ સરસ રીતે આખું રિલાયન્સ નીચે ગયું હતું, પણ બીજા દિવસે બાયર્સે બાજી મારી લીધી, સપોર્ટ આપી દીધો. એટલે અહીંયા શું કહેવાય કે અહીંયા કાંઈક છે કે અહીંયા એ લોકોએ આખી દિવાલ બનાવી નાખી છે, એટલે અહીંયા શોર્ટ કરવામાં બહુ રિસ્ક છે. પછી અહીંયાથી આ હાઈ ક્રોસ કર્યો, એટલે આ બધા સેન્ટિમેન્ટ અપસાઇડ જવાના છે, ડાઉન સાઇડ જવાના સેન્ટિમેન્ટ નથી. એ જ વસ્તુ તમને અહીંયા રિપીટ કરીને દેખાઈ જશે કે અહીંયા ઓમ માર્કેટ આમ કોન્સોલિડેશન મૂડમાં હતું, પણ આ જે લો છે 2577 અને આ છે 2575. જો એવી રીતના જે રેડ અને ગ્રીનમાં આવું કોમ્બિનેશન દેખાશે ને, અહીંયા જો રેડ અને ગ્રીનમાં કોમ્બિનેશન, એ તમારે ખાસ માર્ક કરવાનું. બે કેન્ડલના લો સેમ છે, રેડ અને ગ્રીનનું કોમ્બિનેશન છે. જનરલી એક કેન્ડલ નાની હશે, એક કેન્ડલ મોટી હશે એવું જરૂરી નથી, પણ જનરલી એક આઈડિયલ સેટઅપ છે. આ DOJI CANDLE વિશે હું કાંઈ અત્યારે શીખડાવતો નથી, પણ હું તમને કહું છું કે આ બધું છે ને તમે આમ જાણો, વિચારો, સમજો ને તો તમને ઘણી બધી ખબર પડે કે પ્રોબેબિલિટી કઈ બાજુ છે, બરોબર છે? એવી જ રીતે તમે વીકલી કેન્ડલમાં જોશો તમને ઓર મજા આવશે કે આ કરવા શું માંગે છે. જો આ લોંગ લેંથ DOJI CANDLE આપણે કહી શકીએ. અહીંયા કેવું પાવર શિફ્ટિંગ થયું છે, એકદમ રેડ કેન્ડલ, પછી આ લોંગ લેગ DOJI CANDLE અને એટલી જ હાઇટની ગ્રીન કેન્ડલ, જોયું? એટલે છે ને આ જો આ પેટર્ન તમે જો, પેલા સેલર એકદમ કાબુમાં હતા, માર્કેટને નીચે લઈ ગયું. બીજા દિવસે માર્કેટ ગેપ ડાઉન ખુલ્યું હશે, પછી આમ આખું ઉપર થયું હશે, બરોબર? અને પછી ત્રીજા દિવસે આખું એના જે સેલરનું હતું ને બાજુ એ પલટી નાખ્યું, બરોબર છે? એટલે અહીંયા બાયર આવી ગયા આપણે, એટલે પાવર આખો આમ શિફ્ટ થયો પાવર. એટલે આ તો ઇન્ટરેસ્ટિંગ હોય, એટલે આનો હાઈ ક્રોસ થાય એટલે માર્કેટ ઉપર જ જાય ને, બીજે ક્યાં જાય? એવી રીતના અહીંયા જો આ DOJI CANDLE નથી, પણ આપણને ખબર પડે કે અહીંયા જાય છે શું. અને ઘણી વખત જ્યારે જ્યારે માર્કેટ છે ને મોટો ટ્રેન્ડ શિફ્ટ કરશે ને ત્યારે એવું થશે કે પહેલા ગેપ ડાઉન જશે અથવા તો ગેપ અપ જશે. ઘણી વખત આમ ઉપરથી નીચે આવશે ને તો ઉપર આમ એકદમ હાઈ મારશે અને પછી ત્યાંથી નીચે આવશે, બરોબર? અહીંયા જો એણે ખરેખર ટ્રેન્ડ શિફ્ટ કરવો હતો તો અહીંયા ટ્રેન્ડ શિફ્ટ કરતો હતો, પહેલા એકદમ ડાઉન ગયું, પછી ઉપર થોડી હેમર કેન્ડલ બનાવી નાખી, એટલે આપણને ખબર પડે કે ઓહો થોડોક બહારનો પાવર આવે છે. પછી એને સીધી અહીંયા ગ્રીન કેન્ડલ આપી દીધી, એટલે અહીંયા પાવર શિફ્ટિંગ થઈ જાય. અને જેવી ગ્રીન કેન્ડલ અપર ક્રોસ થઈ તો ડબલ કન્ફર્મેશન મળ્યું કે માર્કેટ લોંગ ટર્મ માટે ઉપર જવા માંગે છે. આ બધું ધીરે ધીરે જો અહીંયા જોયું તમે, માર્કેટને આવતું નીચે, પણ એમ થોડુંક ઉપર ગઈને પછી નીચે આવી, બરોબર છે? એટલે આવી ઇન્વર્ટેડ હેમર, હેમર કેન્ડલ, સાથે સાથે DOJI CANDLE, આ બધા કેલ્ક્યુલેશન્સ કરતા જાઓ તમને તો માર્કેટ તમને ઘણું બધું શીખવાડતું જાય, ઘણા બધા પૈસા તમને આપતું જાય. એક એસીસી જે સ્ટોક છે અથવા તો આઈસીઆઈસીઆઈ બેંક છે, આપણે ઘણા બધામાં બધું એનાલાઇઝ કરી જ શકીએ, એવું નથી ક્યાંય આપણે ન કરી શકીએ. આપણે ખાલી સમજવું પડે કે માર્કેટ શું કહેવા માંગે છે, શું નથી કહેવા માંગતું. એક કેન્ડલ હું એક વસ્તુ હું હેમરનો બી બનાવીશ વિડીયો, એની બી મને ઘણી બધી રિક્વેસ્ટ આવે છે, પણ અત્યારે આપણે થોડુંક દોજી ઉપર ફોકસ કરી લઈએ એટલે તમારા બધાના ઘણા બધા ડાઉટ છે બધા દૂર થઈ જાય. જોયું, એણે જેવો ટ્રેન્ડ શિફ્ટ કરવો છે ને એટલે બહુ મહેનત પડે છે. આવી મલ્ટિપલ દોજી એટલે શું, મહેનત પડે છે. એટલે અહીંયા રેન્જ બની ગઈ છે, કેવી સરસ અહીંયા રેન્જ બની ગઈ. જેવી રેન્જ તોડે એટલે ઉપર, આ જો આ રેન્જ નીચે તોડ્યો તો હું ખરેખર ડાઉન જ જાય. તો આ બધા ઇન્ડિકેશન છે. અહીંયા જો આ રેન્જ ડાઉન સાઈડ તોડી, એટલે ધીરે ધીરે છે ને તમને માર્કેટની દિશામાં કઈ બાજુ ટ્રેડ કરવું એ ખબર પડે. આપણે એવું નથી કે આપણે 100% સાચા પડવા નથી, આપણે ખાલી એટલું જોઈએ છે કે માર્કેટની પ્રોબેબિલિટી શું છે એ તમે મને કઈ બતાવો, બરોબર? અહીંયા જો આ કેન્ડલ ઓલી જે લોંગ વીક વાળી આવી ને કેન્ડલ, એટલે માર્કેટને એકદમ આમ ગેપ ડાઉન થઈને નીચે લઈ ગયા, પછી એને ટ્રેન્ડ શિફ્ટ કર્યો, બરોબર ને? આમ નીચે લઈ ગયા પછી એને ટ્રેન્ડ શિફ્ટ કર્યો. આ બધું બહુ જોવા મળશે. અહીંયા જો નાનકડો ડાઉન ટ્રેન્ડ આવ્યો એ પહેલા એક લોંગ વીક આવી મળી ગઈ, DOJI CANDLE મળી ગઈ. આ જો ઇન્વર્ટેડ હેમર છે, એ ટ્રેન્ડ ચેન્જિંગ. અહીંયા જો આખું આમ બરોબર? એટલે આ બધું ઇન્ટરેસ્ટિંગ બહુ છે. એટલે આમાં ગોખો ને તો તમને ન મજા આવે, તમારે ઘણું બધું આમાં દિમાગ લગાવવું પડે કે ભાઈ માર્કેટ શું કરવા માંગે છે, પાછળના દિવસે શું થયું છે, ક્યાં નજીકના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ હતા. અને ખાસ કરીને nifty બેંક nifty માં જોવાની એટલા માટે મજા આવે કારણ કે એમાં ઘણા બધા ટ્રેડર ટ્રેડ કરે છે ને, તો શું થાય કે આપણી પાસે વોલ્યુમની બધું મળી જાય, તો એમાં સિગ્નલ મળે ને એ તમને આમ ટ્રેડ કરવાના મજા આવી જાય કે ના, આમાં જે થઈ રહ્યું છે એમાં આપણને ખબર પડે છે અને આમાં કંઈક આપણને મજા આવે છે. હવે nifty માં તમે ડેઇલીમાં જોશો ને તો જે આ કન્ટિન્યુઅસ ટ્રેન્ડમાં હતો ને, બરોબર છે, તે મલ્ટિપલ દોજી છે અહીંયા જો. એટલે ઘણી બધી વખત બાયરનું મોમેન્ટમ એટલું સ્ટ્રોંગ નહીં હોય, પણ આ છે ને આજે આ તમે રેન્જ ડ્રો કરો ને તે નીચે તો બ્રેક નથી જ થતી, બરોબર? તો આપણને એટલું જ તો ખબર પડે કે ભલે DOJI CANDLE આવે છે, મલ્ટિપલ DOJI CANDLE આવે છે, પણ એ ધીરે ધીરે માર્કેટ ઉપર જ જાય છે. એટલે અત્યારે ટ્રેન્ડ શિફ્ટિંગની વાત આપણે કરાય નહીં. પણ અહીંયા જો આ ડેઇલી બેઝ ઉપર અહીંયા જો આ બે સ્પિનિંગ કેન્ડલ આવી ગઈ અને બે સ્પિનિંગ કેન્ડલ એટલે લો તોડ્યું, એટલે કેવું 3-4 દિવસ કેવું માર્કેટ આમ નીચે જ જતું હતું. એટલે આપણે આ રીતે અન્ડરસ્ટેન્ડ કરાય કે શું થાય છે, શું નથી થતું, કયા લો તોડે છે, કઈ રેન્જ તોડે છે, કયો હાઈ તોડે છે, એ રીતે આપણે સમજવાનું હોય તો મજા આવે આપણને ટ્રેડ કરવાની, બરોબર છે? વીડિયો હું અહીં સુધી રાખું છું. I hope કે તમે થોડુંક જજમેન્ટ લેવાની ટ્રાય કરશો, તમે ગોખવાની ટ્રાય નહીં કરો. એક વીડિયો મારે ઇન્વર્ટેડ હેમર અને હેમરનો બી બનાવવો છે, બીજા અમુક બી એક પ્રાઇસ એક્શનના જજમેન્ટના મારે વીડિયો બનાવવા છે, હું બનાવતો રહીશ. તમે મને ફીડબેક આપતા રહેજો, ક્વેરીઝ પૂછતા રહેજો. બાકી મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness.